નર્મદાની ઉત્તરવાહિની પરિક્રમા કરવા રાજ્યભરમાંથી શ્રદ્ધાળુ ઉમટી રહ્યા છે અને નદીના દર્શન માત્રથી પાપ મુક્ત થઈ રહ્યા છે, પરંતુ ભરૂચમાં તમે નર્મદા નદીની દુર્દશા જોતા તો તમારી આંખોમાંથી આંસુ આવી જશે. નર્મદા નદીમાં ખુલ્લેઆમ ગટરનું દૂષિત પાણી ભરી રહ્યું છે, છતાં પણ તંત્રનું મૌન ગંભીર બેદરકારીના દર્શન કરાવી રહ્યા છે. હિન્દુ ધર્મશાસ્ત્રમાં નદીઓને ઉચ્ચ કક્ષાનો દરજ્જો અપાય છે. ખાસ કરીને રેવાના નામે જાણીતી નર્મદા નદી તો ખાસ દર્શન માત્રથી પાપમુક્ત થઈ જવાય છે, પરંતુ જે નદીએ પોતાના કિનારે એક આખે આખી સંસ્કૃતિ વસાવી છે એ જ નદી સરકાર અને તંત્રના ઉદાસીન વલણના કારણે હવે દૂષિત થઈ રહી છે. દિલ્હીમાં યમુના નદીમાં પ્રદૂષણના મુદ્દે ઉહાપોહ મચાવનાર ભાજપની ગુજરાત સરકારના રાજ્યમાં ભરૂચના નર્મદા જિલ્લામાં ખુલ્લેઆમ ગટરનું પાણી વહી રહ્યું છે, જે આ ખૂબ ચિંતાજનક છે. ભરૂચ શહેર માટે બે હજાર ચૌદમાં આરંભ કરાયેલા ભૂગર્ભ ગટર યોજના દસ વર્ષ પછી પણ પૂર્ણ થઈ નથી. પરિણામે આજે પણ શહેરના અનેક વિસ્તારોમાંથી ગંદુ અને દૂષિત પાણી સીધું માં નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યું છે. શહેરના ફુરજા, લાલબજાર, દાંડિયા બજાર સહિત અનેક વિસ્તારોમાં ગંદુ પાણી ખુલ્લા નાળાઓ મારફતે પવિત્ર નર્મદા નદીમાં વહી રહ્યું છે. શહેરી વિસ્તાર બાદ હવે ઝાડેશ્વર નજીક તવરા રોડ ઉપર આકાર પામી રહેલા નવી સોસાયટીઓ તેમજ એપાર્ટમેન્ટનું દૂષિત પાણી પણ નાળા મારફતે પાવન સલીલા માં નર્મદામાં છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે નર્મદા નદી દૂષિત થઈ રહી છે. ગટરનું દૂષિત પાણી નર્મદા નદીમાં જતું અટકાવવા માટે તંત્ર દ્વારા શહેરમાં ઘેલાણી તળાવ નજીક ટ્રીટમેન્ટ પ્લાન્ટ પણ બનાવવામાં આવ્યો છે, પરંતુ એક યા બીજા કારણોસર આ પ્લાન્ટ પણ કાર્યરત થઈ શક્યો નથી, જેના કારણે આ સમસ્યા વર્ષોથી જેસે થે જેવી જ જોવા મળી રહી છે. સ્થાનિકોના આક્ષેપ અનુસાર આ અંગે વારંવાર સરકાર અને નગરપાલિકાને રજૂઆત કરી છે, તેમ છતાં આ પ્રશ્નનું કોઈ નિરાકરણ નથી આવતું. ગટરનું દૂષિત પાણી નર્મદા નદીમાં વહી જવા અંગે વિપક્ષ કોંગ્રેસ પણ તંત્રને સવાલના કઠેરામાં ઊભું કરી રહ્યું છે. વિપક્ષના નેતા સાંસદ અલી સૈયદે જણાવ્યું હતું કે ભરૂચ નગર સેવા સદન દ્વારા આજથી અગિયાર વર્ષ પૂર્વે શરૂ કરાયેલી ભૂગર્ભ ગટર યોજના હજુ સુધી પૂર્ણ થઈ શકી નથી, તો બીજી તરફ ટ્રીટમેન્ટ પ્લાન્ટ પણ શોભાના ગાંઠિયા સમાન જ છે, જે ત્યારે સરકાર આ બાબતે ગંભીર ન હોવાનું દેખાઈ રહ્યું છે.
Okay, start.
પવિત્ર મા નર્મદા નદીને નર્મદા મૈયા તરીકે બિરુદ અપાયું છે, ત્યારે ખાસ હમણાં ભરૂચમાં તમે જોઈ રહ્યા છો કે પરિક્રમા પણ ખૂબ આસ્થાની સાથે ચાલુ છે. ત્યારે ખૂબ દુઃખની વાત છે કે ભરૂચની પાસે આવેલી ઇન્ડસ્ટ્રીઝ એરિયા હોય કે ઇન્ડસ્ટ્રીઝનું દૂષિત પાણી હોય એ મા નર્મદામાં ઠલવાઈ રહ્યું છે. એની સાથે સાથે ભરૂચની જે નગરપાલિકા છે, ભારતીય જનતા પાર્ટી શાસિત ભરૂચ નગરપાલિકા છે, વર્ષોથી શાસન છે. ભરૂચની ડ્રેનેજ લાઇનની કામગીરી આજે અગિયાર વર્ષથી ચાલુ છે, હજુ સુધી પૂર્ણ થઈ નથી. એટલે ભરૂચનું જે સોસાયટી વિસ્તાર હોય કે પછી ભરૂચના નામ નર્મદા નદીના કાંઠેનો વિસ્તાર હોય, એ તમામનું જે દૂષિત પાણી છે એ પણ મા નર્મદામાં ઠલવાઈ રહ્યું છે. એ ખૂબ જ દુઃખની વાત છે. આજે જે રીતે ભારતીય જનતા પાર્ટી શાસનમાં હોય અને એક તરફ ધર્મની વાત કરતા હોય અને બીજી તરફ તમે જોઈ રહ્યા છો કે લોકોની લાગણી જ્યારે મા નર્મદા સાથે જોડાયેલી હોય અને દૂષિત પાણી જ્યારે ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારનું હોય કે ભરૂચ શહેરનું હોય, એ પાણી આજે નર્મદા નદીમાં ઠલવાતું હોય તો લોકોની આસ્થાને ઠેસ પહોંચે એવું છે. આજે દસ દસ વર્ષથી કામગીરી અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇનની ભરૂચના અંદર ચાલતી હોય બે હજાર તેરથી અને બે હજાર ચોવીસ થયો છે તો પણ હજુ સુધી એ કામગીરી પૂર્ણ થઈ નથી. ફિલ્ટરેશન પ્લાન્ટ પણ તમે જુઓ છો કે બનીને તૈયાર છે, પણ એ પણ કાર્યરત નથી. એટલે ક્યાંક ને ક્યાંક ભરૂચના અંદર કહી શકાય કે જે પ્રોજેક્ટો વર્ષો પહેલાં લાવવામાં આવેલા હતા, આજે એ પ્રોજેક્ટ પણ કહી શકાય કે શરૂ થયા નથી. તેના લીધે નર્મદા નદીના અંદર દૂષિત પાણી જઈ રહ્યું છે અને નર્મદા નદીના અંદર દૂષિત પાણી ઠલવાના કારણે આરોગ્ય કહી શકાય કે પ્રદૂષણને પણ ખૂબ મોટું ખતરારૂપ છે અને આસ્થાનો પણ એક પ્રશ્ન છે. એટલે વહેલીમાં વહેલી તકે આ જે ઇન્ડસ્ટ્રીઝનું દૂષિત પાણી, કેમિકલવાળું પાણી જે નર્મદા નદીમાં જાય છે, એની સાથે સાથે જે શહેર વિસ્તારનું પણ પાણી નર્મદા નદીમાં દૂષિત પાણી જતું હોય એને અટકાવવા માટેના તાત્કાલિક નગરપાલિકાએ એને એક્શન લેવું જોઈએ અને જે પ્રોજેક્ટ જે છે તેને એની કામગીરી તાત્કાલિક અંડરગ્રાઉન્ડ ડ્રેનેજની કામગીરી પણ વહેલી તકે પૂર્ણ કરવી જોઈએ.
બે બે ગાડીઓનો અવાજ નહીં આવતો. Okay, start.
Bharuch જિલ્લામાં એટલે ભરૂચ શહેરની અંદર બે હજાર તેર ચૌદથી ગટર લાઇનનું ખાતમુહૂર્ત થયું હતું, પણ આજ સુધી એને કંઈક પૂર્ણ કરવામાં આવ્યું નથી. એવી જ રીતે અમારા પૂર્વ પટ્ટી વિસ્તારમાં જે જે નવી નવી સાઇટો, નવી નવી સ્કીમો અત્યારે મુકાઈ રહેલી છે, એનું પણ એનું પણ સંડાસ બાથરૂમનું મળમૂત્ર સીધું નર્મદા નદીમાં બધા ઠાલવી રહેલા છે. અને એક બાજુ મા નર્મદાની પરિક્રમા ચાલી રહેલી છે, તો ત્યાં વહીવટીતંત્ર.